હેલો, નમસ્તે મિત્રો, ફરીથી આપ સૌનું એક નવા વિડીયોમાં સ્વાગત છે મિત્રો. તો મિત્રો, તમે આ ચેનલ ઉપર નવા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને શેર કરજો અને લાઇક પણ કરજો મિત્રો, કે જેથી કરીને આવનાર વિડીયો વિશેની પણ માહિતી તમને મળતી રહે મિત્રો. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે જોઈએ એસઆઈ કોર્સ વિશે, એટલે કે સેનેટરી ઇન્સ્પેક્ટરના કોર્સ વિશેની માહિતી મેળવીએ મિત્રો. ખાસ કરીને જે મીડિયમ કક્ષાનું શિક્ષણ ધરાવતા હોય અને પરિસ્થિતિ પણ મીડિયમ હોય તો એ એવા વિદ્યાર્થીઓ માટે ખાસ આ મહત્ત્વનો કોર્સ છે કે ટૂંકા ગાળાના અભ્યાસ દરમિયાન અને ટૂંકા ગાળાનો અભ્યાસ કરીને નોકરી ઝડપથી મેળવી શકાય તો એ માટેનો બેસ્ટ કોર્સ છે મિત્રો, કે ધોરણ બાર પછી અથવા તો ધોરણ દસ પછી પણ આ કોર્સ થઈ શકે છે. તો મિત્રો, એના વિશે જાણીએ પહેલાં મિત્રો, તમે ચેનલ ઉપર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, ચેનલને શેર કરજો તમારા મિત્ર સર્કલમાં, જેથી કરીને એ લોકોને પણ માહિતી મળી રહે. અને ખાસ કરીને આરોગ્ય બાબતનો આ બેસ્ટ કોર્સ છે. તો મિત્રો, જોઈએ હવે એના વિશે. મિત્રો, ધોરણ દસ પછી આ કોર્સ છે All India Institute of Local Self Government, એના જે સેન્ટરો આવેલા છે રાજકોટમાં છે, અમદાવાદમાં છે, સુરત છે, વડોદરા છે, આ સિવાય અમુક સિટીઓમાં પણ આના સેન્ટરો છે. આમ જો જોવા જઈએ તો સમગ્ર ભારતમાં એના સેન્ટરો આવેલા છે. તો મિત્રો, આ કોર્સ જે છે ધોરણ દસ પછી અઢાર માસ માટેનો હોય છે અને ધોરણ બાર પછી એક વર્ષ માટેનો કોર્સ હોય છે. અને આરોગ્ય વિભાગની અંદર જે વિવિધ જાહેરાતો આપવામાં આવતી હોય છે એમાં ખાસ કરીને આરોગ્ય કાર્યકર જે ગ્રામીણ કક્ષાએ જે પેટા આરોગ્ય કેન્દ્રો હોય છે, પ્રાથમિક આરોગ્ય કેન્દ્રો હેઠળના જે એમપીએચડબલ્યુ મલ્ટીપર્પઝ હેલ્થ વર્કરો જે હોય છે, તો એમાં આ કોર્સના કરેલા જે વિદ્યાર્થીઓ હોય તો એમને નિમણૂક આપવામાં આવતી હોય છે. આ સિવાય પણ જે નગરપાલિકા અને મહાનગરપાલિકાની અંદર જ પણ આરોગ્ય વિભાગમાં મલ્ટીપર્પઝ વર્કરની જે જરૂરિયાતો રહેતી હોય છે તો એની અંદર પણ આ લોકોની સિલેક્શન કરવામાં આવતું હોય છે, એટલે કે નિમણૂક આપવામાં આવતી હોય છે. દસ પાસ કરો તો All India Institute of Local Self ગવર્મેન્ટની અંદર તમે જોઈન કરી શકો છો અને દોઢ વર્ષના ગાળાનો કોર્સ છે એની અંદર. અને જો બાર પાસ કર્યા પછી જો તમે કરવા ઈચ્છો તો એક વર્ષનો કોર્સ કરી શકાય છે. ખાસ મિત્રો, કે જે નબળી પરિસ્થિતિ ધરાવતા હોય અને મોટી ફી ભરવાની જો તમારી પાસે સંભાવના ઓછી હોય તો મિત્રો, તમે આ પ્રકારનો કોર્સ કરો, જેથી કરીને તમારે બેકાર રહેવાનું પ્રમાણ પણ ઘણું ઘટી જશે. એટલે આ કોર્સ તમે કરો તો ક્યાંક ને ક્યાંક તમને નોકરી આરામથી મળી જશે. સરકારી છે, અર્ધ સરકારી છે, હેલ્થ સેન્ટરો છે, પોર્ટ છે, મોટી મોટી જે હોટેલો હોય, ફૂડ હોટેલો, તો એની અંદર પણ આ સેનેટરી ઇન્સ્પેક્ટરની નિમણૂક કરવામાં આવતી હોય છે. પછી ફૂડ કંપનીઓ હોય છે એની અંદર પણ સેનેટરી ઇન્સ્પેક્ટરની જરૂર રહેતી હોય છે. અને આ સિવાય જે પ્રાઇવેટ હોસ્પિટલો છે તો એની અંદર પણ આ લોકોને જોબ મળતી હોય છે. તો મિત્રો, ખાસ કરીને જે નબળી સ્થિતિ હોય અને જો નોકરી મેળવવા ઈચ્છતા હોય અને આરોગ્ય વિભાગમાં રસ હોય નોકરી મેળવવાનો, તો મિત્રો, તમે આ પ્રકારનો કોર્સ કરી લેજો, ખાસ ઉપયોગી થશે તમને. તમને તમે બેકાર નહીં રહો, તમને રોજગારી મળી રહેશે આ કોર્સ કરવાના કારણે. બીજા કોર્સ કરતાં આ કોર્સ કર્યા પછી રોજગારી મેળવવાની સંભાવનાઓ ઘણી વધી જતી હોય છે અને એક તો મેરિટ નીચું હોય તો પણ આમાં એડમિશન મળી જશે મિત્રો. તો મિત્રો, આવા વધુ કોર્સ વિશે માહિતી માટે જરૂરથી કોમેન્ટ કરજો, તો તમને આ પ્રકારના જે જે રોજગારલક્ષી કોર્સ છે એ અંગેની પણ માહિતી પૂરી પાડવામાં આવશે મિત્રો. તો મિત્રો, ફરી મળીશું નવા વિડીયોમાં. Okay, bye.